તો રામ રામ, જય માતાજી. જો અત્યારે વાગી ગયા 8:30 જેવું થઈ ગયું છે અને આપણે આવી ગયા અડદિયા બનાવવા માટે. કેમ કે વિડીયો અડદિયાનો જોયો હતો ને, તે ભુવા કે હાલો અડદિયા બનાવે, તો આપણા સાથીદાર આવ્યા છે, આપણને શીખવાડે છે એટલે યાદ રહી જાય. કેમ સારું ને?
આઈ તો
જો દૂધ નાખ્યું અને ઘી પણ આપણે નાખી દીધું અડદના લોટમાં.
ઘી
અને લોટ આપણે બાંધવામાં કેમ કે હાથમાં થોડી તકલીફ છે એટલે
લોટ બી બાંધવા દીધો.
બીજા બાંધે, હા ભૂકો અંદર કરી નાખે. અને હવે આપણે જો ઘી ગરમ કરવા મેકી દીધું. અડદિયા બનાવવા આવ્યા છે ભુવા ઘરે, તો બધું જો કમ્પ્લીટ કરી નાખ્યું. સાકર, કાજુ બદામ અને ટોપરા પાક. હા, સાકર જ કહેવાય ને ગીરી.
હલો, એક બોલો ગુણ રાખવા કાંક લે, થાર થાર અમુક લઈ લે ને.
હા, થાર લઈ લે, હાડો એક લઈ લે આમાં.
હલાય ઓમાં તું આવી છે ભાઈ, એટલે રાખી દે, એટલે વરાળ ન લાગે.
હા,
રાખી દે, રાખી દે, રાખી દે જલ્દી.
હાલો અડદનો લોટ નાખી દો.
એટલે એકદમ બે જાય. વાહ, રાખી દે, રાખી દે. વાહ, એટલે હવે ભલાય.
હાલો જો અડદનો લોટ નાખી દીધો અને આ પણ સુગંધ પાડોશીમાં પણ આવશે, ઘણા દૂર પણ આવશે.
હા
જોવા આવશે.
હા, જોવા આવશે, ખબર પડી જશે કે અડદિયા બનાવવાનું કામકાજ હાલે.
નાખી દે.
નાખી દો
લોટ શેકી છે હું કે
લોટ, શેકી છે અડદનો, અડદિયા બનાવવા માટે. તો કારીગર તો અહીંયા છે પણ આપણને શીખવાડે છે. કીધું આ શીખી જાય ને તો પછી આ કામ ચાલુ કરવાનું. વીડિયો બંધ કરી દે.
હા હા, હમણાં આવું યારે.
કીધું ને બર્તન વાળો રસ્તો રોકી નાખ્યો. પકાને કીધું પકા કીધે ભાઈ કાકા મોટા કાકા બોલા.
ક્યાં છે બર્તન?
હા, હાલ
લોકો કાકા રોડ છે છોડી દાવ.
પાણી પીવું છે હવે કઈ?
ચાલુ કરી દીધું.
હાવ.
હાલો જો ગોંદ શેકી નાખ્યો અને હવે અડદનો લોટ આપણે શેકી જુઓ.
અહીંયા જ લઈ ગયા
હવે સુગંધ ચાલુ થઈ જાય અડદનો લોટ.
ચા પીવો?
તો.
આમાં જો દૂધ નાખ્યું અને ઘી નાખ્યું અને આપણે હવે શેકવાનું ચાલુ.
હારે હારે બધાને પૂછાય ને, એક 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 પૂછતું હોય.
મારે હવા સિવાય એનું બંધારણ નથી. સવારે ચા લોટી ખાવાની,
એમ તો કે જ
જો
પછી દિવસના કહીએ ને અમારા ગામમાં ઘરમાં કોઈનું બંધારણ નથી.
કે તમારા તાબા ઉતરી ગયા તો લઈ આયા.
આ બહુ શેકવામાં વાર લાગે, સમજ્યા?
કામ કોઈનું.
પાણી ન પીવું ના.
દેવા દેવાય સરખું તો આવી જાય, મારી
હાલો અડદિયા બનાવવા આવ્યા છે ભુવાના ઘરે. કેમ કે વિડીયો જોયો હતો ને ઓલો, તો આપણા દાદા થાય એ આવ્યા છે, બધી માહિતી આપશે. આમાં કેટલી વસ્તુ જોઈએ? કિલા ઘી આપણે?
1 કિલો ઘી, 1 કિલો લોટ, કાજુ બદામ બધું હો હો ગ્રામ,
હા, લોટ હો હો અડદનો લોટ
એનો લોટ 1 કિલો, જેટલું ઘી એટલો લોટ.
અને ખાંડ.
હા, બધું હરખું જ દેવાનું.
મહત્વ તો આમાં આપણે ખાંડની સાયણી લેવામાં જ છે ને, અને આ લોટ શેકવાનો.
કાંઈ જાણીને લોટ શેકવાનો કીધું છે.
સેવદર બનાવવું હોય તો આ રીતે જ આપણે કરવું પડે,
ના, એને ખાલી લોટ જ શેકવાનો, મોણ દેવાનો.
લોટ જ મોરન દઈને એમ ને.
આટલું હળદરિયું ન કરવું એમ. ખાલી 1 કિલો લોટ હોય ને એમાં 150 ગ્રામ ઘી આપણે તેલ રાખી દેવાનું.
હા
પછી આ કેમ આપણે મોં દીધું એ મોં દેવાનું, પછી શેકી વાળવાનું કાચે કાચે.
હા, શેકી વાત કાચા કાચા.
કઈ દો માવા જેવું.
આ તો થઈ જાય દૂધના માવા જેવું બનાવીને એવું. આમાં દેખો રેડી. તો જો આમાં હવે બધું આપણે કમ્પ્લીટ થઈ ગયું, કેમ કે ગોંદ શેકી નાખી દીધો અને ખાંડની સાયણી લેવાઈ ગઈ અને કાજુ બદામ, દ્રાક્ષ, કાજુ કરિયા નથી નાખ્યા, કાજુ બદામ જ નાખ્યા અને અડદનો લોટ થઈ ગયું બધું કમ્પ્લીટ. અને અડદનો આપણે અડદિયાનો મસાલો આવે ને એ પણ નાખી દીધો. જો હવે આ જામમાં દેવાનો એટલે એને પછી વારવાનો. હા જુઓ એમને હવે એમને જો રેવા દેવાનું, હવે એની વાઈટ છે, ઠરી જાય પછી વારવાનું. અમારે આડો ફોન રાખવાનો છે શંકર. એ વારસું ત્યારે કહી દઈશું બધું.
જા. અસા કાકા કે
હાલો જો હવે અડદિયા કપડીથી ને આપણે વાયરાને જો મસ્તીના બની ગયા.
અહીંયા ઊભો રહી જા ઘડીક.
આમાં જરાક લાલ કલર જેવું થઈ ગયું છે અને મસ્તીના બની ગયા, જોઈજો.
ફોટો પાડે.
અને અહીંયા અમાર બોન જો અડદિયા વારે
હા, ખાવા હોય તો વાલા બે મુકાવું, એ મોકલાવું.
2 કિલો મોકલાવું પણ કિલો જ છે અડદિયા.
એટલે થોડાક જ છે.
ના કિલો ઉપર તો થઈ જાય. જો અડદિયા અને ભુવાના ઘરે આવ્યા હે અડદિયા બનાવવા અને બનાવી નાખ્યા અડદિયા. મારા મામી કીધું જો આ ગણેશ
જા આમ સામું જો, જા આમ વિડીયો ઉતારે છે, ફોટો પાડે તારો. ઉભા રાખ, બે આમ પડોશી વાળે અહીં બે જાય હેઠા હેઠા બે જાય.
અડદિયા ગાયો ઘા બની જાય પણ એને જામમાં વાર લાગે. ગરમ કરીને જરાક ઉકેલ નાખો, ઉકેલ. હાલો જો અડદિયા બની ગયા છે, કોમેન્ટ કરજો અશ્વિનભાઈએ બનાવ્યા છે તાત્કાલિક રિલે.
ફોટા પાડવાના તો તમે જાણો.
નહીં પણ હવે તો બધે વર્દી આવશે.
હા, તમારે આવવું હોય તો બનાવી દે, તમારે બનાવવા હોય તો.
હા બનાવી દે, પણ જો લઈ જવાની જવાબદારી મેકી જવાની.
હા, મારા ભાઈ ગાડી તો આવડતી ને, પગનો થોડો વાંધો છે.
ગાડી ના આવડતી, પગમાં તકલીફ છે ને એટલે જો તમને દેખાડ દઈ, તેલ ઉપર સીડા તેરે આપણે દેખાડ્યું. બાકી કામકાજ આવું છે અડદિયા બનાવવાનું. અને થાળીમાં પણ બનાવી નાખ્યા. હવે ડબરા ભરી નાખો, તમારે જ્યારે કાઢવા ત્યારે જરાક ગરમ કરી નાખવાનું એટલે ચોટે નહીં, જામી જાય ને ઘી હોય ને એટલે.
ઊભો રહી જા, કાકા ફોટો પાડે.
હવે અહીંયા આવતો રે
ઓલો લઈ લે ફોટો.
ખાવા વાર આવી ગયા અડદિયા.
કે અમારા આશા દાદા આયા અડદિયા બનાવવા આયા હે
કે અસા દાદા આયા કે
કે આશા દાદા.
અડદિયા ખાવા, અડદિયા બનાવવા, અડદિયા ખાવા.
લાઈક કોમેન્ટ કરજો કે, લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરજો કે,
હા
લાઈક કરજો કે.
લાઈટ કરજો, લાઈટ કાઢજો. હે
લાઈક કરજો કે, કોમેન્ટ કરજો કે.
લાઈક કર.
હવે ફોટો પાડ લે.